આવી ગયા છે અને આજનો ટ્રાફિક તમે જોઈ શકો છો. હમણાં 2 દિવસ આપણે રજા હતી અને અત્યારે મંદિરે આવી ગયા છે અને આજનો ટ્રાફિક જોઈ શકો મિત્રો કેટલું છે તે. આ ભગોડા પ્રોગ્રામ હોવાથી આજે ખૂબ જ વધારે ટ્રાફિક જોવા મળે છે મિત્રો રોજ કરતાં. તો આજનું ટ્રાફિક ઘણું બધું છે મિત્રો, જોઈ શકો છો. ચાલવાનો પણ રસ્તો ખૂબ વધારે ટ્રાફિક છે. તો આજના લાઈવ દર્શન મિત્રો કરાવીએ. અહીંયા જોઈ શકો પૂજા પાઠ થઈ રહ્યા છે નવી કાળના.
અજય ક્યાં ગઈ?
તો મિત્રો મંદિર આવી ગયા છે અને આજના લાઈવ દર્શન પહેલાં તો સૌપ્રથમ આપણે કાળ ભૈરવના લાઈવ દર્શન કરાવીશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. સૌપ્રથમ તો આપણે કાળ ભૈરવના દર્શન કરાવીએ મિત્રો. અને આજે આપણે ટ્રાફિક જોઈ શકો, ખૂબ જ વધારે ટ્રાફિક છે મિત્રો, કેમ કે ભગોડા છે પ્રોગ્રામ હોવાથી આજે ખૂબ વધારે ટ્રાફિક જોવા મળે છે મિત્રો. આજના લાઈવ દર્શન. ચાલો ધીમે ધીમે આગળ જઈશું અને બીજા મંદિરના દર્શન કરાવીશું. તો આજનું ટ્રાફિક જોઈ શકો કેટલું છે તે. ગૌરવભાઈ બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજનું ટ્રાફિક જોઈ શકો છો મિત્રો કે ખૂબ જ વધારે ટ્રાફિક જોવા મળે છે રોજ કરતાં, કેમ કે ભગોડા છે પ્રોગ્રામ હોવાથી ટ્રાફિક ખૂબ જ વધારે છે અને લાગે છે દર્શન પણ વ્યવસ્થિત નહીં થાય. જો મિત્રો દર્શન કરવામાં પણ ખૂબ મોટી લાઈન છે મિત્રો. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. અને તો આજના લાઈવ દર્શન મિત્રો ગાંધી મંદિરના.
અને બહાર ઓલું.
તો ગૌરવભાઈ, બાપા સીતારામ, જય શ્રી રામ. ખૂબ ખૂબ શુભેચ્છા કે તમે પેપરમાં પાસ થઈ ગયા. આજનું ટ્રાફિક જોઈ શકો, ખૂબ જ વધારે છે. રોજ કરતાં આજે ખૂબ વધારે ટ્રાફિક છે મિત્રો, જોઈ શકો છો. ગાંધી મંદિરે ખૂબ મોટી લાઈન છે મિત્રો દર્શન કરવામાં. તો આજના લાઈવ દર્શન સૌ પ્રથમ તો પહેલાં આપણે સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના લાઈવ દર્શન. તો આજના લાઈવ દર્શન સમાધિ મંદિરના મિત્રો, ન હોય તો મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. હમણાં 2 દિવસથી આપણે લાઈવ બંધ હતું મિત્રો. તો આજનો ટ્રાફિક જોઈ શકો મિત્રો કેટલું છે તે. આજે ખૂબ વધારે ટ્રાફિક જોવા મળશે મિત્રો રોજ કરતાં. અને મંદિરના લાઈવ દર્શન મિત્રો. તો આ છે સમાધિ મંદિર મિત્રો, સમાધિ મંદિરના લાઈવ દર્શન. ગૌરવભાઈ રિપ્લાય આપતા નથી શોર્ટ વિડીયોમાં, પરંતુ ગૌરવભાઈ શોર્ટ વિડીયોમાં ઘણી બધી કોમેન્ટ હોય છે એટલે ટાઈમ ન રહે રિપ્લાય આપવામાં. ના ભાઈ, પૂનમ આવવાની છે એટલે ટ્રાફિક નથી, પરંતુ ભગુડા ખૂબ મોટો પાટ ઉત્સવ છે, મોગલધામ ભગુડા, એટલા માટે બધું ટ્રાફિક અહીંયા છે અને આની કરતાં ડબલ ટ્રાફિક છે ભગુડા થવાની છે મિત્રો. ત્યાં ચાલવાનો પણ રસ્તો નહીં એટલી ટ્રાફિક હશે મિત્રો. તો ચાલો મિત્રો, ધીમે ધીમે ધ્યાન મંદિર તરફ જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો. જોઈ શકો છો કેટલું ટ્રાફિક છે ત્યાં. અહીંથી મંદિર પણ જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. તો આજના લાઈવ દર્શન. ચાલો ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો ધ્યાન મંદિરના લાઈવ દર્શન.
તો મિત્રો, અત્યારે આપણે ધ્યાન મંદિરે આવી ગયા છે, ધ્યાન મંદિરના લાઈવ દર્શન. હા મિત્રો, હમણાં 2 દિવસથી આપણે રજા ઉપર હતા, તો શાયદ કોઈ લાઈવમાં નહીં જોડાણ હોય. તો આજના ધ્યાન મંદિરના લાઈવ દર્શન, વડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ, તો લાઈવમાં બની રહેજો મિત્રો. ચાલો ધીમે ધીમે આગળ જઈએ. તો આ છે ધ્યાન મંદિર મિત્રો, ધ્યાન મંદિરના લાઈવ દર્શન આજના. અને આ બાજુ જોઈ શકો તો જોવામાં ખૂબ વધારે ટ્રાફિક છે, તો શાયદ લાઈવમાં નહીં વ્યવસ્થિત બતાય. દૂરથી દર્શન કરાવીએ મિત્રો. તો મિત્રો, આમાં ધ્યાનથી જોઈશે તો તમને બાપાના દર્શન થશે. તો આજના લાઈવ દર્શન બાપાના જોઈ શકો કે બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે. અને બાપાના લાઈવ દર્શન આજના જોઈ શકો છો વડની અંદર. ના ભાઈ, એમાં આપણે ફક્ત બાપાના જ મૂકીએ છીએ.
જય બાવલિયા.
ચાલો મિત્રો, તો ધીમે ધીમે આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. ટ્રાફિક જોઈ શકો કે આજે રોજ કરતાં ખૂબ જ વધારે ટ્રાફિક છે, કારણ કે ભગુડા પાટોત્સવ છે, તો બધી ટ્રાફિક અહીંયા વધારે થઈ છે, કેમ કે ત્યાં પણ એટલી જ ટ્રાફિક હશે, આને કરતાં વધારે ત્યાં ટ્રાફિક હશે. તો આજનો લાઈવ ઝડપથી કરાવી દઈએ મિત્રો. પછી સવારે, હા, બીજું એ કે સવારે છે આપણે 8 વાગ્યા પહેલાં લાઈવ મૂકશું, 7:30 રોજ. તો સવારે વહેલા 7:30 લાઈવમાં જોડાઈ શકો છો મિત્રો. અત્યારે ફરીથી ગાંધી મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો ટ્રાફિક જોઈ શકો મિત્રો કેટલી છે ત્યાં. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો અત્યારના. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. ફરી પાછા સવારે 7:30 લાઈવમાં મળીએ ભાઈ.
હા મિત્ર, આવે ત્યારે કહેજો ને, ત્યારે નંબર આપીશ. અત્યારે તો હજી નથી આવવાના ને ગૌરવભાઈ. ચાલો મિત્રો, તો આજનું એટલે સુધી રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe.
જય શ્રી રામ. હવે જે ભાઈ બહેનો પ્રસાદમાં બાકી છે પ્રસાદ લેવા માટે પધારે. જાઓ, પ્રસાદ ચાલુ છે, દરેક ભાઈ બહેનો પ્રસાદ લેવા માટે પહોંચી જાય.